Aajnu rashifal આજે પાંચ માર્ચ. આ બે રાશિના જાતકોની સુખ સુવિધામાં થશે વૃદ્ધિ. બે રાશિને રહેવું પડશે સતર્ક. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે અચાનક ધનલાભનો દિવસ રહેશે. શારીરિક સમસ્યાઓને અવગણશો નહીં અને તમારા મહત્વપૂર્ણ કાર્યોમાં બેદરકાર રહેવાનું ટાળો. તમારે તમારી ખાનપાનની આદતોમાં શુદ્ધતા જાળવવી પડશે. જો તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓને અવગણશો તો તે પછીથી મોટી બીમારીઓ પણ બની શકે છે. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. તમારી વ્યવસાયિક યોજનાઓને ગતિ મળશે. તમારે કેટલાક અજાણ્યા લોકોથી અંતર જાળવવું પડશે. જો તમારી આસપાસ કોઈ વિવાદ છે તો તેમાં પડશો નહીં. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે કેટલીક મુશ્કેલીઓ લઈને આવશે. તમારી નેતૃત્વ ક્ષમતા મજબૂત થશે અને તમે તમારા પ્રિયજનો સાથે આનંદમાં થોડો સમય પસાર કરશો. સામાજિક ક્ષેત્રોમાં કામ કરતા લોકો માટે જાહેર સમર્થનમાં વધારો થશે અને તેમને સારું સ્થાન મળી શકે છે. તમે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લઈ શકો છો. તમારે તમારી પેટ સંબંધિત સમસ્યાઓ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમે વિવિધ કાર્યોમાં ઝડપથી આગળ વધશો. સ્થિરતાની લાગણી પ્રબળ બનશે. અપરિણિત લોકોના જીવનમાં નવા મહેમાનનો પ્રવેશ થઈ શકે છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનત અને સમર્પણ સાથેનો રહેશે. તમારે કેટલાક છેતરપિંડી કરનારા લોકોથી સાવધ રહેવાની અને તમારા વધતા ખર્ચને કાબૂમાં રાખવાની જરૂર પડશે. પૈસાની લેવડ દેવડમાં સાવધાની રાખો. તમને અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. અજાણ્યા લોકોથી દૂર રહેવું તમારા માટે સારું રહેશે. તમે તમારી અંગત બાબતોમાં સારી રીતે આગળ વધો. સરકારી નોકરીની તૈયારી કરતા લોકોએ તેમની મહેનતમાં કોઈ પણ કસર છોડવી જોઈએ નહીં. તમારો કોઈ પણ જૂનો વ્યવહાર તમારા માટે પરેશાની બની શકે છે. જો સ્ટુડન્ટ્સ કોઈપણ સ્પોર્ટ્સ કોમ્પિટિશનમાં ભાગ લે છે તો તેમાં તેઓ ચોક્કસપણે જીતશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે સમજદારી અને વિવેકથી કામ લેવાનો રહેશે. તમે મિત્રો સાથે આનંદી પળો વિતાવશો અને તમારી કેટલીક જૂની યાદો તાજી થશે. તમારે કોઈ મોટા લક્ષ્ય પર ફોકસ જાળવી રાખવું પડશે. તમે તમારી કલાથી લોકોના દિલ જીતવામાં સફળ રહેશો. નોકરીમાં કામ કરતા લોકો માટે ઘણું કામ આવશે, પરંતુ તેમ છતાં તમે ગભરાશો નહીં. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. તમારે જૂના કામો અંગે સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. વ્યવહાર સંબંધિત બાબતોમાં સ્પષ્ટતા જાળવી રાખવી.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે સુખ સમૃદ્ધિમાં વધારો કરશે. સંપત્તિ સંબંધિત મામલા તમારા પક્ષમાં રહેશે. કોઈ જમીન, વાહન, મકાન વગેરે ખરીદવું તમારા માટે સારું રહેશે. તમારે અંગત બાબતો પર સંપૂર્ણ ધ્યાન રાખવું પડશે. જો તમને કામની ચિંતા હતી તો તે પણ દૂર થઈ જશે. તમારી આવક વધવાથી તમે અત્યંત ખુશ રહેશો. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. વિદેશમાં ભણવા માંગતા વિદ્યાર્થીઓની ઈચ્છા પણ પૂરી થઈ શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. સામાજિક ક્ષેત્રમાં કામ કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમે તમારી જવાબદારીઓ સારી રીતે નિભાવશો અને તમને એક પછી એક સારા સમાચાર સાંભળવા મળી શકે છે. મિત્રો તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. તમે કોઈ પણ ખચકાટ વિના તમારા કાર્યમાં આગળ વધો. સ્પર્ધાની ભાવના તમારા મનમાં રહેશે. વેપારમાં તમને પૂરો લાભ મળશે. જો તમે કોઈ સારા સમાચાર સાંભળો છો તો તેને તરત જ ફોરવર્ડ ન કરો. તમે ધાર્મિક વિધિઓ અને પરંપરાઓ પર નજીકથી નજર રાખશો. તમે તમારા કોઈ મિત્રના સ્વાસ્થ્યને લઈને ચિંતિત થઈ શકો છો. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે સાંસારિક સુખ સુવિધાઓમાં વધારો લાવનાર છે. તમને તમારા જીવનસાથી તરફથી ભેટ મળી શકે છે. તમને કોઈ પરંપરાગત કામમાં સામેલ થવાનો મોકો મળશે. તમે ઘરની સજાવટ પર સંપૂર્ણ ધ્યાન આપશો. તમારું માન સન્માન વધવાથી તમે ખુશ રહેશો. તમે વધુ સારા કામમાં આગળ વધશો. જો તમને કાર્યસ્થળ પર તમારી યોગ્યતા મુજબ કામ મળશે તો તમારી પ્રશંસા થશે અને તમે તમારા પરિવારના સભ્યોનો વિશ્વાસ પણ સરળતાથી જીતી શકશો. તમે કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે રચનાત્મક કાર્યમાં સામેલ થઈને નામ કમાવાનો રહેશે. તમે કોઈ મહત્વપૂર્ણ ચર્ચામાં ભાગ લઈ શકો છો. તમને પરિવારના કોઈ સભ્ય તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે, જેનાથી વાતાવરણ ખુશનુમા રહેશે. કેટલાક નવા સંપર્કોથી તમને ફાયદો થશે. તમને આધુનિક વિષયોમાં સંપૂર્ણ રસ રહેશે અને તમને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમને કોઈ પણ વિરોધી સાથે તમારા મનની વાત કરવાની તક મળશે. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણનો માર્ગ મોકળો થશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. લેવડ દેવડની બાબતમાં આજનો દિવસ તમારા માટે સાવધાનીભર્યો રહેવાનો છે. તમારે તમારી જવાબદારીઓ નિભાવવામાં કોઈ પણ કસર છોડવી જોઈએ નહીં. કોઈની પાસેથી પૈસા ઉધાર લેવાનું ટાળવું જોઈએ. વિદેશમાં રહેતા પરિવારના કોઈ સભ્ય તરફથી તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. કોઈ પણ કાયદાકીય મામલામાં તમારી જીત થશે.
તમારે કેટલાક કપટી વ્હાઇટ કોલર લોકોથી સાવધાન રહેવાની જરૂર છે. જો તમે બજેટને વળગી રહેશો તો તમારા માટે સારું રહેશે. રક્ત સંબંધી સંબંધો વધુ મજબૂત થશે. તમારે કોઈ સાથે વિવાદમાં ન પડવું જોઈએ. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમારી હિંમત અને બહાદુરીમાં વધારો થશે. તમે શ્રેષ્ઠ કાર્યને ઝડપી બનાવશો. તમને કોઈ નવા કામમાં ખૂબ જ રસ હશે અને તમે તમારી કારકિર્દીમાં સારો ઉદય જોશો. જો તમારી પ્રગતિના માર્ગમાં કોઈ અડચણ આવી રહી હશે તો તે પણ દૂર થશે. તમને વરિષ્ઠોનો સંપૂર્ણ સહયોગ મળશે. તમે વિવિધ ક્ષેત્રોમાં સારું પ્રદર્શન કરશો. તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળતી જણાય છે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે વ્યવસાયમાં ઉતાર ચઢાવ લાવશે. ઈચ્છિત લાભ ન મળવાને કારણે તમારું મન થોડું પરેશાન રહેશે. સરકારી નોકરીમાં કામ કરતા લોકોને પ્રમોશન મળી શકે છે, જેના કારણે તેમને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડી શકે છે. તમને એક કરતાં વધુ સ્ત્રોતોમાંથી આવક મળતી જણાય છે. તમે તમારી જવાબદારીઓથી ડરશો નહીં અને તેને સમયસર પૂર્ણ કરશો. નોકરીમાં તમને તમારા અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારા મહત્વપૂર્ણ પ્રયાસો ફળ આપશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. તમે ધાર્મિક કાર્યો તરફ ઝુકાવ કરશો અને ભગવાનના કાર્યોમાં ધ્યાન આપશો. તમે આત્મવિશ્વાસથી ભરેલા રહેશો અને તમારે કોઈ મહત્વપૂર્ણ કામ માટે લાંબા અંતરની યાત્રા પર જવું પડી શકે છે. ભાગ્ય તમારો પૂરેપૂરો સાથ આપશે. તેથી જો તમે કોઈ નવું કામ શરૂ કરવાનું વિચારી રહ્યા હોય તો તે પણ તમારા માટે સારું રહેશે. ભાગીદારીમાં કામ કરવું તમારા માટે સારું રહેશે. તમારા મહત્વપૂર્ણ કાર્યોની યાદી બનાવવી તમારા માટે સારું રહેશે.